નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. બંગાળની ખાડીમાં બનેલ લો પ્રેશર સિસ્ટમે હવે મજબૂત વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કર્યું છે, ત્યારે આ વાવાઝોડું રેમલ ખતરનાક બની ચૂક્યું છે. ત્યારે કયા જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને તેની ગુજરાતના હવામાન પર શું અસર થશે અને ફેરફાર થશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, બંગાળની ખાડીમાં બનેલ લો પ્રેશર સિસ્ટમ હવે મજબૂત થઈને વાવાઝોડું બની ગયું છે. આ વાવાઝોડાનું નામ રેમલ રાખવામાં આવ્યું છે અને તે ઓમાન દેશે આપ્યું છે. બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે પહોંચતા પહેલા વાવાઝોડું વધારે તાકતવર બનશે અને ભીષણ ચક્રવાતમાં ફેરવાઈ જશે. મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાયું છે ત્યારે બીજી તરફ ગુજરાત સહિત પશ્ચિમ અને ઉત્તર ભારતમાં ભીષણ ગરમી પડી રહી છે અને દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે અને ચોમાસું તેની ગતિથી આગળ વધી રહ્યું છે. મિત્રો, વાવાઝોડું બાંગ્લાદેશની સાથે ભારતના કેટલાક રાજ્યોને પણ અસર કરશે. ક્યાંક ઝડપી પવન ફૂંકાશે તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા રહેલી છે. આ વાવાઝોડાની ઝડપ વિશે વાત કરીએ તો હવામાન વિભાગના કહેવા પ્રમાણે બાવીસમી મેના રોજ બનેલી સિસ્ટમ હવે મજબૂત બનીને વાવાઝોડું બની ગઈ છે અને તે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળ તરફ કલાકના આઠથી અગિયાર કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે. આ વાવાઝોડું બાંગ્લાદેશ અને સાગર દ્વીપ તથા પશ્ચિમ બંગાળ નજીકના દરિયા કિનારા પરથી પસાર થાય તેવી સંભાવના રહેલી છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ વાવાઝોડું જ્યારે ત્રાટકશે ત્યારે પવનની ગતિ એકસો દસ કિલોમીટરથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની હશે અને તે વધીને એકસો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી જશે. મિત્રો, પચીસ મેના રોજ વાવાઝોડું બન્યા બાદ તે આજે ભીષણ ચક્રવાતમાં ફેરવાઈ ગયું છે. રાત્રે દરિયાકાંઠે ટકરાય તેવી સંભાવના પણ રહેલી છે. વાવાઝોડાની સ્થિતિને જોતા તકેદારીના પગલાં લેવાની શરૂઆત કરી દેવામાં આવી છે.
મિત્રો, જ્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં જ્યાં અસર થવાની સંભાવના રહેલી છે ત્યાંથી લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, ભારતમાં પશ્ચિમ બંગાળ અને ઓડિશાના વિસ્તારોમાં વરસાદ અને વાવાઝોડાનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, વાવાઝોડું ત્રાટકશે ત્યારે ગુજરાત પર શું અસર થશે એના વિશે વાત કરીએ તો મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વાવાઝોડું જ્યારે ત્રાટકી જાય તે બાદ તે નબળું પડતું જાય છે અને અંતે આ સિસ્ટમ સાવ નબળી પડી જઈને વિખેરાઈ જતી હોય છે. આ સિસ્ટમ જ્યારે બંગાળની ખાડીમાં હશે ત્યારે અને ત્રાટકશે ત્યારે પણ તેની સેકન્ડો કિલોમીટર સુધીના પવનને ખેંચે છે. ગુજરાતમાં હાલ ભીષણ ગરમી પડી રહી છે અને હવામાન વિભાગ છેલ્લા ઘણા સમયથી હીટ વેવની ચેતવણી પણ જાહેર કરી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં પવનની ગતિ વધી જશે. આ પવનો વાવાઝોડા સાથે ભળશે અને રાજ્યમાં રહેલ ભેજને પણ ખેંચી લેશે. તેથી ગુજરાતમાં આ વાવાઝોડાને કારણે વરસાદની પણ કોઈ શક્યતા નથી. હાલ ગુજરાત પર પવનો પાકિસ્તાન પરથી અને અરબી સમુદ્ર પરથી આવે છે. આ પવનોની ગતિ વધી જશે એટલે ઝડપી પવનો ફૂંકાશે, જેના કારણે રાજ્યમાં ગરમીમાંથી થોડીક રાહત મળવાની શક્યતા દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં વાવાઝોડાની સીધી અસર ગુજરાતને થતી નથી. અરબી સમુદ્રમાં સર્જનાર વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર આવી શકે છે. મિત્રો, વાવાઝોડાની ચોમાસા ઉપર શું અસર થશે એના વિશે વાત કરીએ તો ઓગણીસ મેના રોજ ભારતના દરિયામાં પ્રવેશેલું ચોમાસું આગળ વધીને અરબી સમુદ્ર સુધી પહોંચી ગયું છે. એક તરફ વાવાઝોડું બન્યા બાદ જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ બંગાળની ખાડી, અંદમાન સમુદ્ર અને અંદમાન નિકોબારના ટાપુઓમાં બાકી રહેલા વિસ્તારો સુધી ચોમાસું પહોંચી ગયું છે. ઉપરાંત અડધાથી વધારે શ્રીલંકાને પણ ચોમાસાએ આવરી લીધું છે. હવામાન વિભાગનું કહેવું છે કે ચોમાસું આગળ વધી રહ્યું છે અને આવનારા બે દિવસમાં તે હજુ વધારે વિસ્તારોમાં આગળ વધે તેવી સંભાવના રહેલી છે. ચોમાસું આગળ વધી તેની અનુકૂળ સ્થિતિ પણ સર્જાયેલી છે. આ ઉપરાંત વેધર ચેનલના અહેવાલ પ્રમાણે વાવાઝોડું સર્જાયેલું હોવા છતાં પણ ચોમાસાની પ્રગતિ પર તેનો કોઈ ખાસ પ્રભાવ પડે એવું લાગતું નથી. વાવાઝોડું છવ્વીસ તારીખના રોજ ત્રાટકી શકે છે અને હવામાન વિભાગે કેરળમાં ચોમાસું પહોંચવાની એકત્રીસ મેની તારીખ પણ જાહેર કરેલી છે. હાલની સ્થિતિને જોતા બંગાળની ખાડીનું આ વાવાઝોડું ચોમાસા પર ખાસ કોઈ પ્રભાવ પાડે તેવું લાગતું નથી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.